તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. Vlog starting કરવામાં મોડું થઈ ગયું. મોડું એટલે બપોરનું અમે જમી લીધું છે. સવારથી કામકાજ જ એટલું હતું એટલે ઓફિસે બધું કામકાજ પતાવીને અત્યારે આવી ગયો છું. જમી લીધું, મમ્મીએ બનાવ્યું હતું બપોરના મેનુમાં. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો આજના બપોરના મેનુમાં શું બનાવ્યું હતું?
ભાજી, રોટલી.
તો મમ્મીએ ભાજી બનાવી હતી અને સપના ગઈ હતી એના ક્લાસી છે. સપના, શું થયું આજ ત્યાં, શું શીખવાડ્યું?
આજે મેં બે વાર્તા બનાવી.
વાર્તા બનાવી? હે મમ્મી, આ જો કલાકાર છે ઘરમાં.
કઈ વાર્તા?
એના લખાવે, ટાઇટલ આપે, આપણે બનાવવાની.
હા, એવું જ મને બહુ આવડે. હું આખો દિવસ એવું લખતો જ બહુ બધું.
ને તમે તો મિની લોગ બનાવો એટલે લખો ને આખો દિવસ તમારું ઈ જ કામ.
હા,
અમે ક્યારેક લખવીને એટલે નવાઈ લાગે.
છે ને, પેલી વખત એને આપ્યું, એક ચિત્ર આપ્યું હતું ને, એમાંથી એક
એ ત્યારે ત્યારે જ ખાલી અઘરું લાગ્યું હતું, પછી તો હું મારી જાતે જ લખી.
હા પેલું આનું હતું એવું કે ચિત્રમાંથી વાર્તા બનાવવાની, કે કેમ થાય કેમ થાય. મેં કીધું હું તો આખી બુક લખી શકું, એક ચિત્ર મને આપે ને તો એટલી મસ્ત વાર્તા બનાવું ને.
પણ
ક્લાસ હું સુરતમાં પેલો નંબર આવે.
એ ચિત્રમાં કાંઈ એટલું બધું હતું નહીં. જો ગામડાના લોકો હતા, ગામ હતું,
એટલું સરસ મજાનું ગામ હતું. ગામનું વર્ણન કે ને,
પણ એમાં કોઈ બેઠું નહોતું, નહોતો વડલો, ખાલી એક નદી હતી.
હા, ખેતરમાં ખેડૂતો કામ કરતા હતા,
ખેડૂત ખેતરમાં કામ કરતા હતા, હળક આવતા હતા, ગાડા હાલતા હતા, બળદ ગાડા હતા.
રસ્તા ઉપરથી હા ગાડા હાલતે રિટર્ન આવતું હતું. એ ગામનું વર્ણન થાય ને, વાહ, એ સંસ્કૃતિ તો આપણને એ ગામ વિશે લખવામાં તો વાત, હું ખાલી એની પ્રસ્તાવના લખું ને એ ચિત્રમાં, ખાલી પ્રસ્તાવના જ તે, ખાલી સમય ઉપર ગામનો સમય કયો છે એ એના ઉપર પ્રસ્તાવના લખું ને 5 પેજ લખી નાખું.
બધા બધા
આને ખાલી 2 પેજમાં આખામાં જ લખવાનું હતું. પછી વાર્તા શરૂ થાય એ તો અલગ જ તે. તો પણ મેં આને મદદ નહોતી કરી, કેમ કે એને શીખવાનું છે. એટલે મેં એને એક વસ્તુ કીધું નહીં. હા, છેલ્લો દિવસ આવ્યો ને ત્યારે લખાણી નહોતી, એટલે મેં કીધું લાય હવે લખાવું. તે કે નહીં, કે હું જાતે લખી નાખી. પછી એને આખી જાતે લખી. મેં એને એક વાક્ય કીધું નહોતું.
વાર્તા લખાઈ ગઈ હતી, કાવ્ય નહોતું બન્યું. એના ઉપર કાવ્ય બનાવવાનું હતું. તો આપણે કવિતા તો નહોતી, કવિ તો નથી ને.
કાવ્ય હું બનાવી લે, વાહ, હું અંદરથી મસ્ત બની જાય. તો એ વસ્તુ તો મને ફાવે ને પપ્પાને ફાવે, કોઈ પણ ચિત્ર આપે ને ઓલું લખતા એટલે થઈ જાય. તો આજે એને એવી રીતના વાર્તા બનાવી. પછી પ્રેક્ટિસ એવી બધી અલગ અલગ વસ્તુ કરાવતા જ હોય. ગઈ વખતે શ્લોક હતા ને આવતી વખતે પાછું એને થોડીક રજા છે કે વાર ફરે એવું કંઈક થશે જે હોય એ. હું મમ્મી કયો તે હેતાંશ હવે આવશે કે
હા, બસ તૈયારી આવો.
એને આવવાની તૈયારી થઈ ગઈ છે. અને બીજું, ગઈ વખતે એને કીધું હતું કે બ્લેક કપડાં નહીં પહેરવાના, તે બ્લેક કપડાં પહેરીને ગઈ હતી અને આ વખતે કુર્તી પહેરીને ગઈ. કીધું તું કુર્તી, આ વખતે બ્લેક નહીં એમ ગઈ વખતે
ક્યાં બ્લેક કપડા છે?
લેગીસ નો કલર કેવો છે?
ઈ ક્યાં દેખાતું?
એ દેખાય નહીં, પણ શું કેવું તું, ગઈ વખતે તો પહેરીને ગઈ હતી એમને, તો ના પાડી હતી કહેવાનું.
ત્યાં ના પાડી હતી, પણ કુર્તી પહેરીને જ જવાનું એમ.
હા, એવું કીધું તું આ વખતે. એટલે આ વખતે કુર્તી પહેરીને ગઈ હતી તું.
અને
સારી લાગે છે મમ્મી કુર્તી.
કલર સારો, રાખોડી કલર છે.
હા,
તમે પહેલી વાર જોવા આવ્યા ને જરા કુર્તી પહેરી ત્યાં જ છે.
એટલી જૂની છે, અત્યારની ફેશન લાગે. બોલો, આમ રેગ્યુલર
દયા પહેરી હતી.
જોવા આવ્યા ત્યારે જ કુર્તી પહેરી હતી.
એવું પાછું મને નથી ખબર. તમને યાદ છે? મને નથી યાદ.
હું ક્યાં જોવા ગઈ હતી? પેલા કાકા ની બધે જયા, પછી તું જયો.
તો હું મારા પપ્પાના ઘરે કુર્તી જ ન પહેરતી, એટલે પછી નવી નવી લીધી હતી.
હા, એટલે એ પહેરી હતી. ઓકે ચાલો, ત્યાં હવે હમણાં હેતાંશ આવશે ને પછી એને મળીએ. અને હેતાંશને આવવામાં 10 મિનિટની વાર છે, ત્યાં સુધી હું મારું કામ પતાવું.
શું કામ છે એવું ઇમ્પોર્ટન્ટ?
10 મિનિટનું કામ ને. એકચ્યુઅલી અમારે ત્યાં છે ને અત્યાર સુધી બેનર જ નહોતું, કેમ કે કેટલું કસ્ટમર આવે ને બધા તે જાતે વી આવતા, કેમ કે નંબર ખબર હોય કે ત્યાં જવાનું છે. તો અમારે ત્યાં બેનર જ નહોતું. તો પહેલી વખત આ 1.5 વર્ષ જે થયું એમાં પહેલી વખત હવે અમારે ત્યાં બેનર લાગશે. અત્યાર સુધી હતું જ નહીં, ખાલી 10 નંબર એ ઝેરોક્સથી લખેલા હતા, ઓરિજિનલ તો મકાનમાં છે જ નહીં.
બધા પૂછતા તમારી દુકાનનું નામ હું, નામ વગરની દુકાન ચાલે,
હા, ચાલતી હતી બધું એવું. હા, કેમ કે લોકો આવતા રિપીટ આવે, બધું થાય, કેમ કે એ બધાને ખબર જ છે કે વસ્તુ અંદર સારી છે, બહાર બેનર આ તેની કાંઈ જરૂર નથી. પણ હવે એટલે લગાવવું પડે છે કે અમુક લોકો જે દૂરથી આવ્યા હોય ને એને એમ લાગે કે આ તો ઘર છે, તો વિશ્વાસ ન બે કે અહીંયા સાડી મળતી હશે, એટલે ઘર લાગતું હતું. તો હવે જે ઘરને આપણે કન્વર્ટ કરવાનું છે.
દુકાન બનાવવા જઈ રહી.
અને અસલીમાં એવું નથી, ઘરે નથી. તમે અંદર આવો ને તો બહુ મોટી જગ્યા છે, એટલા બધા રૂમ છે કે તમે વાત જવા દો. એટલે એટલું અંદર બહારથી એવું લાગે, બાકી અંદરથી બધું બહુ મોટું. તો ક્યારેક વિઝિટ લ્યો ને તો ખબર પડે.
ચાર ગાળા. હા, જગ્યા બહુ મોટી હો, કઈ હાડી ક્યાં પડી છે, ક્યાં મૂકી નો ખબર હોય.
હા, એટલે બધી સાડીઓ વાઇઝ અલગ અલગ ડિપાર્ટમેન્ટ, અલગ અલગ રૂમો છે, એવું બધું ફાળવેલું છે. તો એ બધું અંદર હોય પણ બહારથી તો મકાન જ લાગે સાદું, એવું છે. એટલે કન્ફ્યુઝન ન થાય એના માટે હું બેનર બનાવું છું.
બસ
બાકી અમારો મોટો ઈ જ છે કે જેમ બને ને એમ બીજા ખર્ચા જે વધુ ચડતા હોય ને એ ઓછા કરવા. રોડ ટચની જમીનમાં ભાડા વધુ હોય તો એ બધી વસ્તુ જેટલા આવા ખર્ચા હોય એ બધા અમારે આવે એટલે એ વસ્તુ પ્રોડક્ટ ઉપર છેલ્લે ચડતા હોય, તો અમારે એ ચડાવવા જ નથી. એટલે <clears throat> બજેટમાં, તમારા બજેટમાં સાડી આવી જાય અમારે ત્યાં, સમજાણું?
સિમ્પલમાં હેવી કામ.
હા હા, સિમ્પલમાં એવી કામ, એની સામે કસ્ટમરને જ ફાયદો થાય. કદાચ અમારું શોરૂમ મોટો જોઈએ એવો નથી, પણ એ શું કામ નથી, કેમ કે બધી વસ્તુ અમારે ચડાવવાની નથી પ્રોડક્ટ ઉપર.
અમે શોરૂમ બનાવીએ ને, શોરૂમમાં જાય ને ત્યાં સાડીના ભાવ ઊંચા હોય અને અહીંયાથી લો ને એ બધું રિઝનેબલ ભાવમાં મળી રહે એમ.
હા, એટલે એ એવું છે. તો વાત કરે ને એમાં 5 મિનિટ 3 મિનિટ તો મેં આ વાત કરી લીધી, 7 મિનિટ છે, હું બેનરનો પાછું ફાઇનલ કહી દઉં, પ્રિન્ટિંગમાં ગયું કે નહીં તપાસ કરી લઉં, પછી હેતા શાંતિ તમને મળો. <laughs> તમે કેમ લેવા આવ્યા?
મને એને કીધું તું કેટલા દિવસ મને કહે છે, મહિના દિવસ તું મને લેવા નથી આવતી, લેવાના મારે થાય છે એવું. જ્યારે મને કહે ને ત્યારે મારે છે ને કાકનું કાંઈક કામ હોય. કે આજ તો મને જઈ મેં ગમે એટલા કસ્ટમર હોય ને તો જાઉં છું ત્યારે મૂકીને આવી છું. હાલે આવતા ને કાકા ઘરે મૂકી જાય હો, મારા કસ્ટમર ચાલે.
એ હો હાલ શું હું કેતો મમ્મીને ઈ કે હેતાંશ મમ્મી ટાટા કહી દે.
બાય.
હું મમ્મીને કેતો હતો? હે કઈ નથી કહેતા.
કાંઈ નહીં. આ વેસમાં અમને બેગમાં તૂટી પડવા થાય નહીં ખંભા.
તે આજે માપી હતી હે?
નહીં, ટીવી જોવા જાવ રોજ ક્લાસમાં, ત્યારે હું જોઈ લઉં મન થાય છે નહીં, મન થાય જ નહીં.
તો હા, વિશ્વમાં આપે તને બેગ?
ત્યારે વિશ્વમ અમારા ક્લાસમાં, મેન ક્લાસમાં જાવી ત્યારે એ અમારા ક્લાસમાં.
અચ્છા, બૂટ પલાળ છે. હા હા,
અઢી વાગે છૂટે, 11 વાગે 11 વાગે છે એવું હશે.
આજે ખબર પડી.
હા યાર, જો ને સ્કૂલમાં ગયો ઈ બે
શું થયું? ઈ બેન હું
રમવાનું બે મમ્મી ક્યાં ઘડિયાળ
કઈ ઘડિયાળ?
મને ખબર શું કહો છામ પડ્યું.
હા આપો તો રમું છું આમ પાડી શકો ને.
એ શું છે? ઓલું ગિફ્ટમાં આવ્યું હતી છે ને?
ક્લે.
ત્યાં માટી છે.
કોણ લેવા આવ્યું છે હેતાંશને સ્કૂલેથી, બસેથી?
તમે
કોણ આવ્યું છે મમ્મી?
મમ્મી.
જો આને કહી દીધું. ભાભી આવ્યા હતા,
chintan khokhar લેવા આવ્યો તો
કાકા.
ભાભી આવ્યા હતા એને લેવા.
હે?
હા,
એટલે સવારે કઈ ગયો તો
તમે લેવા આવજો તે એ કસ્ટમર મૂકીને.
દૂધ લેવા આવજે એમ.
અચ્છા, ઓય આ તું પેલા કપડાં જ કાઢી લે, શું આવે બધા તો ક્લે બ્લેમાં મને સમજ પડતી હોત તો તું આજ સીએ ન હોત.
ક્લે છે. ઓ ભાઈ,
અચ્છા, માટી છે, ચિનાઈ માટી જેવું.
એ બહુ ગંદુ હશો હેતા.
કેમ?
એને પાછું મોઢે જ દોડ્યું. હેતાંશ, આ કેમ આવું દોડ્યું છે? શું છે આ?
મેં સ્માઈલી બેબી દોરતી તો.
કેમ
મેં હરખો લેખો તાતે છે.
આજ શું લખ્યું તે?
મને ખબર કે એક જ બુકમાં લખી.
હરખું બે હાથે કાઢ ને, પણ એક હાથે કાઢતો તે. બેવણું આપું, બેવણું.
એક વાત કહું?
હા
વાર્તા કહું?
હા,
મામા ગયા દિલ્હી, દિલ્હી કે લાયા બિલ્લી, બિલ્લી हमारा पंजा, મામા હોય ગયા ગંજા.
એ બાપ રે બાપ, કોણે શીખવાડે એવું?
આવું શીખવાડ્યું આજ હે તો
હે,
વિડીયો આવ્યો હતો મેં વિશ્વમાં શીખાયો.
વિશ્વમાં શીખવાડ્યું. મામા હો ગયા ગંજા એટલે
ગંજા.
એટલે
મને ખબર ગંજી પહેરી ગંજી.
ટકલું. નહીં નહીં, ગંજા એટલે ટકલું એમ, મામા ટકલું.
નહીં,
બોલ.
એ ભીનું છે ને?
નહીં.
અચ્છા, માટી ચોટી ગઈ.
ક્લે ચોટી ગઈ.
કશું બતાડું.
બતાય. આ બરે મારે વસ્તુ જ જોઈએ અહીંયા લઈ યાર. આમ જો, શું થયું હમણાં મને કે.
આ બા હમણાં રમતો તો હવે કીધા.
હે, કીટા થઈ ગયો.
ઈ મને ઓમલીના ઓમલીના ગળે છે.
એમ થોડું કહેવાય બેટા.
ત્યારે પેલા ઓમ એમ કીધું તું.
તે ઓમ તે એમાં શું વાંધો?
હેતાંશ એમ.
તાર નામ છે અહીંયા હાલ તો.
ઓમ એમ કીધું.
એ તે તારું નામ છે.
ઓમ થોડું નામ છે મારું.
એવું ન કીધું હોય એને.
હેતાંશ બોલ્યો.
હેતાંશ બેલો હોય. હું હતો અહીંયા હતો, મેં જોયું તું.
બા એમ બોલ્યું ઊભો રહેતો.
તું ઊભો રહેતો અહીંયા હાલ તો.
એમ ના યારે બાએ કીધું તું. કીધું તું ને બાએ કીધું તું.
કોનો વાંક છે?
એક વાત
એ તો જો જો એ નથી, હેતાંશનો વાંક નથી. છૂટા પડો, છૂટા પડો. આમ વાત સાંભળો.
કાકા, એકવાર હું તરત કહું, જમલું આમ ક્યાંક વહી ગયું હોય તો આમ ક્યાંક ફેંકવી દે. આ ઓમ મેં કઈ નથી કહેલું, મને યાદ નથી.
એવું યાદ નથી લે.
સમલો ખોવાય ને કે દાદાને મૂક્યા હતા.
હે, આ કેમ બધા તારી ફરિયાદ કેમ કરે છે આજ બધા?
હું કીધું અત્યારે ખોટો બોલે, કાંઈ નથી મારતો. દોસ્તો રે, આ આજે ઓમ છે એ આને મારતો, મને ધક્કો માર્યો તો આને કાંઈ એને અમે એકવાર આમ
આમ જો, આમ જો, આ ત્રણેયને જોઈએ તે ક્યારેય કોઈને ફરિયાદ જ ન કરતા. જો આ ત્રણેય કેવા શાંત હોય.
કોણ?
આ ત્રણેય, આ ત્રણેય.
એક આ કહું, કેરમ રમવાનું કહેતો, ભાવતો નથી કેરમ રમવાનું.
હા. હે,
ઈ ચીટિંગ કરે, ઈ આમ કરે છે, આમ કરે છે.
ઈ તો તું કરશો, ઈ મેં આમ નથી કીધું.
બિસ્કિટ વેચે છે.
કઈ શેરીમ? ચોથી શેરીમ જાઓ.
હાલો.
શું?
બિસ્કિટ નતું આપ્યું?
હા હા, તે ખાધું ઈ?
મેં ખાધું.
અચ્છા.
મમ્મી, હવે મને નાવાની જરૂર નહીં પડે.
હાંજે નહીં. હાલો ફટાફટ.
ત્રણ વાર નાયો. કેટલી વાર?
ત્રણ વાર.
ક્યારે નાયો?
રોજ ત્રણ વાર જ નાવાનું હોય.
ત્રણ વાર નાવાનું હોય ને એક વાર ખાવાનું હોય, એવું હતું કાયદેસર તો.
રોજ ત્રણ વાર જ નાવાનું.
ત્રણ વાર ખાવ ને ત્રણ વાર નાવ એમ કહેવાય.
હા, એકચ્યુઅલી અત્યારે અમે બધા જઈએ છીએ બહાર. કઈ હોટલમાં જઈએ કઈ નક્કી નથી. અન્નપૂર્ણા છે ને કદાચ ઈ છે કે ઢોસા ખાવા જઈએ છીએ, તો નક્કી કરવાનું છે, પણ અત્યારે બહાર જઈએ છીએ ઓફિસ સ્ટાફ અને અમે. તમારે આવું છે મમ્મી?
નહીં.
હાલો ને કઈ ખા જો ત્યાં.
પપ્પા ક્યાં ગયા છે?
પપ્પા તો ઓફિસે ગયા છે. એમાં એવું છે, મમ્મીને આવું બધું થોડુંક ઓછું ભાવે બહારનું, એટલે અમારે ઈ રોટલીનું શાક બનાવીને ખાઈ લે છે.
જો.
એના માટે રોટલી રેડી જ છે, ખાલી પપ્પાની આવે ને એટલે એ બનાવીને ગરમા ગરમ ખાઈ લે છે. એટલે પપ્પા મમ્મી નથી થતા.
બધા આયા, બે જ જરા થાય ઘરે.
બાકી બધા વહી જાય ને એમ ને.
મમ્મી, દાંત આપજે મોઢા કે આપતો.
હેતાન સાહેબ બધા કપડા જાતે પહેરી લે ને એટલે આ એક કામ મમ્મી ફ્રી થઈ ગયા.
પાછા કેવું છે?
એ હા, કેવું છે?
દાંતિયો લઈ આવો તો મમ્મી.
મમ્મી દાંતી આપો તો. આવો નહીં, આ જોતો છે.
બધા હાલે.
વળી દઉં?
ના.
તને થોડું આવડે, લાઈન વળી દઉં. કપડા મૂકી દેવા લ્યો.
તૈયાર થઈ ગયો મમ્મી.
હેતાંશ તૈયાર થઈ ગયો, મમ્મી તૈયાર નથી થતા. થઈ ગયા?
હું રેડી. હાલ માથું ઓળખું ઓળખું.
એ હેતાંશ ને માથું વળી દે, તને એવું નથી આવડતું. અલે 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 અલે.
મમ્મી, વિશ્વમ છે ને તે ઘરે કેરમ રમવા આવ્યો. આવ્યો તો ને બા?
આવ્યો જ તો, પણ એને ગોચ્યો કેટલો એને ઘેરે.
એને કહેવાનું એમ કે તું ગમે ત્યારે મારા ઘરે આવીને ત્યારે ઘરે કઈ ના આવે.
આ શેરીમાં રમતો હતો.
ના, શેરીમાં રમતો રમતો આવ્યો.
હાલ.
તે એને કીધું હશે મારા ઘરે રમવા આવેલ એમ.
મેં
કીધું તું ને તે?
મને કેમ યાદ?
મને યાદ જ હોય ને, હું વિડીયો ઉતારતો હતી સમયે. તો ગાઈઝ, અત્યારે ફાઇનલી હોટલમાં પહોંચી ગયા છે.
મતો લઈ આવું કાકા.
હે, મઠ્ઠો લઈ આવી જા.
વઘારેલો રોટલો બહુ મસ્ત.
ભાભી બધું લીધું, હું એની ડીશ બતાવી દઉં કેમ કે મારી ડીશમાં કાંઈ નથી. આ ખાલી સ્ટાર્ટર છે, પાણીપુરી, આ વઘારેલો રોટલો, મંચુરિયમ, નૂડલ્સ, ભજીયા, ઢોકળા, પાણીપુરી.
મેન કોર્સ બાકી.
મેન કોર્સ બધો બાકી, એ પછી હું બતાવીશ. મેં તો સલાડમાં આટલો જ લીધું.
એટલે જ આવે બે છે ને.
શું?
ઓલાનો બર્થડે હતો, એને મને કીધું તો આપી દે એમ.
અચ્છા, તો લઈ લે, એનો બર્થડે છે એટલે એની આપે છે ઈ.
મારો નથી, એટલે ઓલો દોસ્તર છે ને મારો, એનો બર્થડે હાલે.
અચ્છા, હેતાંશ આ સબસ્ક્રાઈબર છે ને, હેતાંશની સાથે જ ભણે છે. એટલે આપણે ડીશમાં મૂકીએ આ.
આ મારી બેન ઈ અમે ઈ તે છે ને, અમે ત્રણે એક જ ક્લાસમાં, એટલે એક જ સ્કૂલમાં છે.
અચ્છા અચ્છા, તું વશિષ્ઠમાં છો?
હંસુ ગુજરાતીમાં છે, આ ગુજરાતીમાં છે.
આમ હું જે ક્લાસમાં ભણતી ને આ જ ક્લાસમાં હતી.
તારો અવાજ કેમ બેસી ગયો?
એક મઠ્ઠો ખાઈ ખાઈ, મઠ્ઠો અને ચોકલેટ ખાઈ ખાઈ.
હે, સાચું? ઓછું ખાજે હો, આ દેખાય જો શરીરમાં તારે.
એ હંસુ ને હેતાન છે ને બે એક જ સ્કૂલમાં, એટલે એક જ ઓલામાં છે,
ઓકે,
હું જે ક્લાસમાં હતી ને એ જ ક્લાસમાં.
ગુજરાતી મીડિયમમાં જ છે.
આ હેતાંશ તોફાન કરે છે? નથી કરતો? ડાયો છે.
આરામથી, આરામ શાંતિથી બેઠો હે.
એમ નહીં, એ છે ને હવે આવતો નથી, હવે નો આવે.
એ બસ વેલા વહી જાય તો હું કેમ આવું?
ક્યારેક
કાલ આવ્યું, કાલ આવ્યું હું ને
બહુ વહેલો આવતો ને.
કે ક્યારેક એમ મળવા જવાનું, દોસ્તી
2 દિવસ કાલ આવશે, 2 દિવસ જવાનું છે ને.
દોસ્તાર બની જાજો હો તમે.
એક વાત કહું,
સવી તે દોસ્ત.
હા,
પછી 2 દિવસ રહી જાવ ને પછી 4 દિવસની રજા.
હે,
અમે ઓલો વ્લોગ જોયો હતો ને, પછી તમે પછી હું ઈ પછી દિવસે જ હું આવ્યો હતો. ઓલો બસ નો નંબર ખબર પડી હતી ને, ઈ પછી દિવસે જ હું આવ્યો હતો.
હા હા હા, મને થાતો તો હું બસ નો નંબર રિવીલ ન કરું, પણ થઈ ગયો.
એમ નહીં, વિડીયો કાકા બસ નંબર વિડીયો જોવે એટલે બસ નંબર ઓળખી ન રહે.
હા, આવી જાય.
મને લાગતું હતું તમે બ્લર કરી નાખશો, પણ પછી નહોતો કર્યો.
મને થતું હતું કે નથી મૂકવો, પણ પછી રહેવા દીધો એમનો. એને હતા.
મને ખબર ન પડે અત્યારે, મને એટલી તો ખબર જ હતી. તમે ઓલો શોર્ટ મૂક્યો હતો ને, ઓલો ભગવદ્ ગીતામાં ઓલી તમે એડમિશન લેવા જતા હતા, હા તો તે મને
હા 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 હા,
વાહ,
ખબર પડી ગઈ હતી તમે આ સ્કૂલમાં છે.
આ સ્કૂલમાં છે.
જા ખુલે.
નહીં નહીં નહીં, નથી ખોલવું.
પણ એ નહોતી ખબર કયા કયા નંબરની બસમાં જાય છે.
ઓકે, કાંઈ નહીં, સારું ચાલો.
પેલા નથી ખબર.
અત્યારે આપણે હવે ખાવું ને.
એમ પૂછ, જૂનો શોખ નવો હતું?
તું જો કેટલા વર્ષથી ત્યાં
હું તો સ્ટાર્ટિંગથી છું, જુનિયરથી.
જુનિયર થી છે, જૂનો છે બહુ.
7-8 વર્ષ છે, આઠમું વર્ષ રનિંગ છે.
તું તે તું ત્યાં કેટલામાં છો?
નહીં, એ ફોર્થમાં છે.
ચોથામાં.
ચોથામાં છે. તારા ક્લાસમાં જ ભણતી પેલા.
આજે ક્લાસમાં હતી ને જુનિયરમાં, એ ક્લાસમાં તું છો.
મનીષા મેમના ક્લાસમાં.
મનીષા મેમ નો ક્લાસ, બીજા મેમ નું નામ બોલતો યાદ છે?
હા, મનીષા મેમની ક્લાસમાં છે.
નવમા ક્લાસમાં તો પેલા એક જ મેમ આવતી.
એક જ આવતા.
એક જ મેમ હોય, એક જ મેમ હોય
ઓકે, હવે આ લોકો બબે થઈ ગયા.
બે, એટલે એક ઓલું ભણાવે ને એક ધ્યાન રાખવા હાટું હોય.
ઓકે, સારું ચાલો.
અમારે એવું જ હોય. હવે એમ નથી, જુનિયર સિનિયર લગીને જ હતું.
મનીષા મેમ અને હેમાંગી મેમ હતા. એમ નહીં, મનીષા મેમ ને છે તૃપ્તિ મેમ છે.
ઓકે, હેમાંગી, તૃપ્તિ મેમ. હાલો હવે જમી લેવી. ઓકે,
કોઈ નહીં ને, મમ્મી પપ્પા કે કોઈ, ખાલી પાવડા વાળા જ જમે.
આમાં દે બિલ્લી બિલ્લી થી લાયા બિલ્લી બિલ્લી મારા પંજા કમો ગયા ગંજા.
મામા હો ગયા ગંજા.
તાર મમ્મી બાજુમાં બેઠા છો, ધ્યાન રાખજે.
તમાર બાજુ કોઈ નથી બેઠું.
એને જીજુ થાય હો, તાર મામા છે ને એને જીજુ થાય.
કોણ? કોણ?
અને મેન મેનુમાં રોટલા છે, 3-4 જાતના શાક છે, અને આ મોહનથાળ છે ને ભાભી, લચકો છે, અને
હા, લચકો લચકો.
આપણે કેમ ન લીધો મોહનથાળ?
નાન છે, ભાભીએ નાન લીધું.
આયા જો.
અને હું તો ખાલી ઢોસા ખાઉં છું ને ઢોકળા. હું લાવ્યો? હે, હું લાવ્યો?
હા, લ્યોને લ્યો ને તમે સાનવું ના
શું છે આ? સૂપ, સૂપ છે, સૂપ.
ઓગળી જાય, હાલ ફટાફટ.
લે જાગુ બેન લ્યો.
જાગો મહેંદી શરબત કરે.
લો જાગુ બેન, પછી અનિશા બેન ને આપો, રેખા બેન.
મને આપવાનો.
ભાઈ તું અહીંયા જોજે નકર આમાં.
મનીષા, આ સબસ્ક્રાઇબર બહુ બધા મેળા કા.
હા, તમે બે વિડીયો જોવો આ તો સાથે જ છે. અચ્છા, તારું આખું ફેમિલી જોવે છે એમ કહી દે ને. હારું હાલો, આવજો. બધા જોવે ને એવું લાગ્યું મને.
તમે કેટલા રાગા સુધી તમે કેટલા રાગા સુધી રહેશો?
હું
અમે હમણાં વયું જવાનું છે, હમણાં 10-15 મિનિટમાં.
અહીંયા એવું લખ્યું છે કે અમે કાઠીયાવાડી, અમે ફરવા નહીં રખડવા કહીએ, અમે ગાડી નહીં ભડભડિયો કહીએ, અમે ઝૂલો નહીં હિંચકો કહીએ, પછી અમે બીમાર નહીં માંદા પડીએ, અમે મહેમાન નહીં મહેમાન કહીએ, સ્મશાન યાત્રા નહીં હાંભળવા ગયા કહીએ. હવે બધા કેવું મસ્ત લખ્યું છે બધું ગુજરાતી કહેવત.
અમે ગીત નહીં ગાણા સાંભળીએ, અમે નજીક નહીં હો,
હા, અમે દૂર જા નહીં આગો જા કહીએ, અમે નજીક આવું નહીં ઓરો આવ્યો એમ.
અમે યાત્રા નહીં જાત્રાએ જઈએ, અમે લગ્ન નહીં લગ્ન હોય.
ખરીદી કરવાની હટાણું કરવા જઈએ.
હા, તો સાડી લેવા માટે એડ્રેસ
10 number Mahavirnagar society, Madhav textile.
society. અમે સ્નાન કરવાની નાવા જઈએ, સ્કૂલમાં નહીં નિહાળે જઈએ. કેમ ગયો નિહાળ વાળો?
અમે શિક્ષક નહીં માસ્તર કહીએ,
માસ્તર નિહાળ વાળા નથી અહીંયા.
અમે બારણું નહીં કમાડ કહીએ, અમે મગફળી નહીં માંડવી કહીએ,
બપોર લંચ નહીં ખાવા જઈશ.
અમે કાર નહીં મોટર હોય.
કપડા નહીં લુગડા.
ગાઈસ, તો હોટલમાંથી હવે આવતા રહ્યા છીએ અને અહીંયા આવ્યા છીએ અને આ પ્રિયાના ઘરે, આમ કહેવાય બલરનું ઘર. હું
તે નામ પાડવું જરૂરી છે.
અહીંયા બેઠક છે સારી. અત્યાર સુધી અમે ત્યાં બેઠા પણ અહીંયા વી આવ્યા ગાર્ડનની બાજુમાં ખુલ્લા પવનમાં.
મારે અહીંયા છે ને ઉનાળામાં હિંચકા હોય, અત્યારે કાઢી નાખી.
ઈચકો મારે કોઈ પોપટ થયું, હેતાંશને હિચકવા લાવ્યો હતો.
હેતાંશને હિંચકવા લઈને આવ્યા. અત્યારે ઈ છે ને ઓલા લોખંડના છે ને, આવા લોખંડના તે, હા, ઈ કાટ લાગે ને એટલે કાઢી નાખી.
કાઢી જાય.
ગાઈઝ, ઘણું બેઠા બાબા સાથે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા. નોર્મલી હું બાબા નથી કહેતો એને, પણ આજ કીધા કેમ એ કહું તમને. કેમ કે બાબા બની ગયા સેલિબ્રિટી. હા, સાચું કહું, જો બાજુનો વ્લોગ બતાવું છું કે બાબા સેલિબ્રિટી કઈ રીતના બની ગયા, તો જાણો સાથે ડેલી વ્લોગ છે, મજા આવશે, કોમેડી વિડીયો છે. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.